અને કપરાડા તાલુકાની ઘૂંટણ સીટ એ ત્રણ તાલુકા પંચાયતની પેટાચૂંટણીને માટે પ્રદેશ તરફથી નિયુક્ત થયેલા ત્રણ જેટલા નિરીક્ષકો આજે વલસાડ જિલ્લાની અંદર જે દાવેદારી કરવા આવ્યા છે એ અને અપેક્ષિતની શ્રેણીમાં જે લોકો સેન્સ આપવા આવ્યા છે એ પોતાનો દાવો રજૂ કરવા માટે અને એમને સાંભળવા માટે પ્રદેશની નિરીક્ષકોની ટીમ આવી છે એ નિરીક્ષકોની ટીમ દરેક જણને સંતોષકારક સાંભળશે અને એના આધારે પ્રદેશની અંદર આજે કુલ નામો જે છે એ બધા જ નામો જશે અને આ પછી આના પછીની જે પ્રક્રિયા છે એ જિલ્લા સંકલનની બેઠક મળશે અને જિલ્લા સંકલનની બેઠક પછી પાર્લામેન્ટરી બોર્ડ મળશે અને પાર્લામેન્ટરી બોર્ડની અંદર જે કંઈક જિલ્લા સંકલનની અંદર જે ચર્ચા થઈ છે તે પાર્લામેન્ટરી બોર્ડની અંદર રજૂ કરતા કુલ ચિત્ર પાર્લામેન્ટરી બોર્ડની અંદર સ્પષ્ટ થશે ભારતીય જનતા પાર્ટી પાસે કાર્યકર્તાઓની વિશાળ ફોજ છે કાર્યકર્તાઓ ની વિશાળ ફોજના લઈને ડોર ટુ ડોર સંપર્ક ઓછામાં ઓછો ચારથી પાંચ વખત ડોર ટુ ડોર સંપર્ક થઈ જાય એ જાતનું પ્લાનિંગ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ રાષ્ટ્રીય રાષ્ટ્રવાદની વાત કરવાની નીતિ અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે સિદ્ધિઓ જે છે એ સિદ્ધિઓના લઈને અને આગામી સમયની અંદર આ બોર્ડની અંદર જે ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ આવવાથી જે જે કંઈક વિકાસના કામોને વેગ આપવા માટેની જે એક રોડમેપ તૈયાર કર્યો છે એ રોડમેપ લઈને અમે પ્રજા સમક્ષ જઈશું